બેંકના યશસ્વી ચેરમેન કેટી પરીખ સાહેબ, બોર્ડ ઓફ ડિરેક્ટર્સ તથા સ્ટાફ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે બેંકના શતાબ્દી વર્ષના તમામ ચાર રક્તદાન કેમ્પમાં રક્તદાન કરનાર દાતાને બેંકના શતાબ્દી વર્ષની મેગા ભેટ આપવામાં આવી. ગોધરા સીટી કો ઓપરેટિવ બેંક લિમિટેડ ગોધરાની સ્ટેશન રોડ બ્રાન્ચના સાતમા વર્ષે મંગલ પ્રવેશ નિમિત્તે તેમજ શતાબ્દી વર્ષના ચતુર્થ મેગા રક્તદાન કેમ્પનું આયોજન બેંકની હેડ ઓફિસના નવનિર્મિત વાતાનુકૂલિત હોલમાં રાખવામાં આવ્યું હતું. બેંક દ્વારા કરવામાં આવેલા અગાઉના ત્રણ રક્તદાન કેમ્પમાં છસો ત્રણ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું અને આજરોજ યોજાયેલા કેમ્પમાં એકસો ને પચીસ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું. આમ બેંક દ્વારા શતાબ્દી વર્ષની ઉજવણી દરમિયાન બેંક દ્વારા ખૂબ જ મોટી મહામૂલી માનવીય સેવા કાર્ય શહેરીજનો માટે કરવામાં આવી, જે ખરેખર ખૂબ નોંધનીય સરાહનીય સેવા છે. બેંકના ઓફિસર જતીન શાહ ચોત્રીસમી વખત તેમજ રાજુભાઈ લાલવાણીએ પચીસમી વખત રક્તદાન કરી માનવ સેવા ધર્મ નિભાવ્યો છે. આવનારી સત્તરમી ઓગસ્ટના રોજ રાત્રે ન્યુરા સ્કૂલના ગ્રાઉન્ડમાં મોટિવેશનલ વક્તા કાજલ ઓઝા વૈદ્યનો એક સરસ પારિવારિક સામાજિક કાર્યક્રમ સમગ્ર શહેરીજનો માટે તથા બેંકના સભાસદો, થાપણદારો તેમજ ખાતેદારો માટે રાખવામાં આવ્યો છે.
આજ રોજ નવ ઓગસ્ટના દિવસે આ વર્ષનો ચોથો કેમ્પ સિટી બેંક દ્વારા યોજવામાં આવ્યો છે. ગોધરા શહેરમાંથી ખૂબ સારો પ્રતિભાવ મળી રહ્યો છે રક્તદાતાઓનો. બેંક આજે જ્યારે એનું સોમું વર્ષ પૂર્ણ કરીને એકસો એક વર્ષની અંદર પ્રવેશી ચૂક્યું છે, તે ગાળામાં આજ રોજ આ ચોથો કેમ્પ કરી અને રેડક્રોસ સોસાયટીના સહયોગથી બેંક દ્વારા ઉમદા કાર્યનું આયોજન થઈ રહ્યું છે. નજીકના ભવિષ્યમાં સત્તર અને અઢાર તારીખે પણ બેંક દ્વારા ગોધરા શહેરમાં મોટો એક કાર્યક્રમ કરી રહ્યા છીએ, જેમાં બેંક દ્વારા આ નવનિર્મિત બિલ્ડિંગનું ઉદ્ઘાટન, બેંક દ્વારા બનાવેલ સો વર્ષના પોતાના ઇતિહાસ અને એનો આખો સોવેનિયર અને આ કાર્યક્રમ ગુજરાત સરકારના સહકાર મંત્રી તેમજ માન્ય જેઠાભાઈ ભરવાડ, કે જેઓ નાફેડના ચેરમેન છે અને ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ છે, આપણા માનનીય બે સાંસદ, રાજ્યસભાના જસવંતસિંહભાઈ પરમાર અને રાજપાલસિંહજી, તેમજ મયંકભાઈ નાયક રાજ્યસભાના સભ્ય, આપણા લોકલાડીલા ધારાસભ્ય આદરણીય સી કે રાઉલજી સાહેબ, તેમજ સહકારી ગુજરાતના સહકારી અગ્રણીઓ, આ તમામ એક જ મંચ પર આવી અને ખૂબ સુંદર ભવ્ય કાર્યક્રમનું આગામી અઢાર તારીખે આયોજન કરવા જઈ રહ્યા છીએ. નગરજનોને તેમાં પધારવા માટે અમારું હાર્દિક નિમંત્રણ છે.
અને સિટી બેંક દ્વારા આવા કાર્યક્રમો ઉમદા થાય એમાં ગોધરા શહેરના લોકો સહકાર આપે અને બેંક ઉત્તરોત્તર શહેરના સભાસદોના, ડિપોઝિટરોના અને ખાતેદારોના માધ્યમથી બેંક ખૂબ આગળ વધે તેવી શુભેચ્છા. અસ્તુ.
રાજુભાઈ લાલવાણી, ગોધરા સિટી બેંકના ઓફિસર. આજ રોજ અમારી સ્ટેશન રોડ બ્રાન્ચના સાતમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે અમારી બેંકની હેડ ઓફિસ ખાતે મેગા રક્તદાન કેમ્પ, જે અમારી શતાબ્દી વર્ષની ઉજવણીનો ચતુર્થ કેમ્પ છે, એનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. પંદરમી ઓગસ્ટે આ નવનિર્મિત અમારી એચઓની બિલ્ડિંગ પર અમે ધ્વજવંદન કરવાના છે. તારીખ સત્તર આઠ શનિવારના રોજ મોટિવેશનલ સ્પીકર કાજલબેન ઓઝાનો ભવ્ય પ્રોગ્રામ સમગ્ર ગોધરા શહેરની જનતા માટે છે. તેમજ અઢાર તારીખે ગોધરા શહેરમાં અમારી ગોધરા સિટી બેંકનો સમગ્ર ઇતિહાસ, એનો ચિતાર રજૂ કરવા માટે ગુજરાત સરકારના સહકાર મંત્રી, વિધાનસભાના ઉપાધ્યક્ષ, અન્ય મહાનુભાવો સમગ્ર ભારતના અને ગુજરાત રાજ્યના આ ફંક્શનમાં પધારવાના છે. તો સમગ્ર અમારી બેંકના સભાસદો, મહાનુભાવો, ગોધરા શહેરની જનતાને આ અમારા ગોધરા સિટી બેંકનું ગૌરવવંતું શતાબ્દી વર્ષે એની ઉજવણીમાં પધારવા અમારી આપ સૌને વિનંતી છે. અને ખાસ કરીને જે પ્રથમ વખત કાજલબેન ઓઝા શનિવારે ગોધરા શહેરમાં એક મોટિવેશનલ સ્પીકર તરીકે પધારશે, એમાં આપ સૌ જરૂરથી પધારજો એવી અમારી અપેક્ષા છે. અસ્તુ, જય ભારત, વંદે માતરમ.